તો મિત્રો, આ વર્ષે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હોળીની જવાળાઓને જોઈને આવતા ચોમાસા વિશે અને ઉનાળા વિશે શું વર્તારો જણાવ્યો છે, આ વિશે આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, પાલજમાં વિશાળ હોળી દહન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન અંબાલાલ પટેલ પણ હોળીનો વર્તારો કરવા માટે ત્યાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે ખેડૂતો રાજી થાય તેવી આગાહી કરી છે. જો કે આ સાથે તેમણે બાગાયતી પાક લેનારા ખેડૂતો માટે ચિંતા ઊભી થાય તેવી પણ આગાહી કરી છે. આકરા ઉનાળા બાદ ચોમાસાની શરૂઆત આંધી વંટોળ સાથે થવાની સંભાવનાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેમજ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગાંધીનગરના પાલજથી જણાવ્યું છે, આ વખતે હોળીના દિવસે સૂર્યાસ્ત બાદ પવન પશ્ચિમનો રહ્યો હતો, સહેજ તેનો નૈઋત્યનો ઘુમાવ હતો, એટલે આ વર્ષ સારું રહી શકે છે, પરંતુ આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેવાની સંભાવનાઓ છે. 26 એપ્રિલ પછી મે અને જૂન સુધી આંધી વંટોળ રહી શકે છે અને તેની અસર બાગાયતી પાક પર થઈ શકે છે. તેમણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ગરમી અને સાનુકૂળ વાતાવરણના કારણે ચક્રવાત ઊભા થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પાછોતરો વરસાદ પણ સારો થવાની સંભાવનાઓ છે. ઓક્ટોબરમાં પણ વરસાદ થવાની શક્યતાઓ અંબાલાલ પટેલ વ્યક્ત કરી રહ્યા છે. જો કે આ વર્ષે હોળીના વાતાવરણ પ્રમાણે વાયુ તોફાનો વધુ રહે તેવી શક્યતાઓ અંબાલાલ પટેલ વ્યક્ત કરી રહ્યા છે. હવામાનની આગાહી કરનારા નિષ્ણાત અંબાલાલે હોળીનો વર્તારો કરીને જણાવ્યું છે કે હોળીના દિવસે સૂર્ય અને ચંદ્ર સામે સામે આવે તો સારું ગણાતું નથી. આ વખતે સહેજ વહેલો વરસાદ શરૂ થવાની સંભાવનાઓ સાથે તેમણે ઉમેર્યું છે, આગામી એપ્રિલ, મે અને જૂનમાં પવનનું જોર વધુ રહેશે. જૂન માસમાં વંટોળ સાથે વરસાદ થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. તેમજ આ વર્ષે ચોમાસું સારું રહેવાની શક્યતાઓ અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. ખેડૂતો માટે આ વર્ષે સારો વરસાદ થશે, પાછોતરા વરસાદ પણ સારો થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે ઉનાળો આકરો રહેવાની પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલ જણાવે છે કે 26 એપ્રિલ પછી ભારે ગરમી પડવાની સંભાવનાઓ છે, તો 10 અને 11 મે પછી ચક્રવાતો સર્જાવાની શક્યતાઓ છે. જૂનમાં પણ દરિયાઈ પવનો બદલાવાની સંભાવનાઓ છે. આકરા ઉનાળાની સંભાવનાઓ વ્યક્ત કરીને અંબાલાલ પટેલે જણાવ્યું છે, ગુજરાતના પડોશી રાજ્ય રાજસ્થાનમાં મહત્તમ તાપમાનનો પારો 49 ડિગ્રી સેલ્સિયસ થવાની શક્યતાઓ છે. તો ગુજરાતમાં 26 એપ્રિલ પછી તાપમાનનો પારો 44 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. આ પછી માર્ચ મહિનામાં પણ તાપમાન 40 ડિગ્રીને પાર જઈ શકે છે. મે મહિનામાં તાપમાન 45 ડિગ્રી પાર જવાથી લૂ વાવાની શક્યતાઓ છે. આમ આ વખતે આકરી ગરમી બાદ ચોમાસાની શરૂઆત સાથે આંધી વંટોળની સ્થિતિ રહેવાની શક્યતાઓ પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો મિત્રો, આ રીતે હોળીની જવાળાને જોઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આવી ઉપયોગી માહિતી આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આ વિડીયોને આપના મિત્રો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીએ નવી માહિતીમાં નવા વિડીયોમાં. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.